કહેવત છે કે લોભી હોય ત્યાં ધુતારા ભૂખે ન મરે. જ્યારે કોઈ એક વ્યક્તિ પોતાના જીવનની બધી જ બચતને ભેગી કરીને કોઈ એક એવી જગ્યાએ ઇન્વેસ્ટ કરે છે કે જ્યાં આગળ એને લાલચ હોય છે કે એક વર્ષની અંદર મારા ઇન્વેસ્ટ કરેલા રૂપિયા બમણા થઈ જશે, ત્યારે એ ચોક્કસથી કોઈ એવી ponzi સ્કીમનો શિકાર બને છે કે જેમાં તેના એ બચતના બધા જ પૈસા જવાની પૂરેપૂરી ગેરંટી હોય છે. આજે વાત એક આવી જ ponzi સ્કીમની, કારણ કે તેના ઉપર હવે CID ક્રાઇમે રેડ કરી છે, એ જગ્યાએ રેડ કરી છે. સાબરકાંઠા અને Aravalliની આજે BZ group છે તેના ઉપર CID ક્રાઇમે દરોડા પાડ્યા છે. શું છે આખો મામલો અને કેટલા લોકોનું આની અંદર ઇન્વેસ્ટમેન્ટ છે તેની વાત આ વિડીયોમાં. નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Ponzi scheme, જેને લઈને સૌથી પહેલા તો તમને એ બતાવીએ કે ponzi scheme હોય છે શું, કારણ કે કોઈ એક વ્યક્તિ જે પોતે કરોડપતિ બનવા ઈચ્છી રહ્યો છે અને તે વ્યક્તિ જ્યારે એક આ પ્રકારની સ્કીમને શરૂ કરે છે જે નોન બેન્કિંગ ફાઇનાન્સ કોર્પોરેશનના નામે શરૂ થાય છે અને તેમાં એવી લાલચ આપવામાં આવે છે કે તમે આજે 1000 રૂપિયા ઇન્વેસ્ટ કરશો તો આવનારા એક વર્ષની અંદર તમને એ રૂપિયા બમણા કરીને અમે આપીશું, બેંક કરતાં વધારે વ્યાજ આપીશું. અને જેના ઘણા બધા શિકાર થયેલા લોકો અમદાવાદ, ગુજરાત, દેશ અને દુનિયાની અંદર આપણને જોવા મળે છે, કારણ કે તે ponzi સ્કીમની શરૂઆત 1920માં થઈ હતી અને આ ponzi સ્કીમની શરૂઆત થયા બાદ ક્યાંક ને ક્યાંક અલગ અલગ જગ્યાએ આ પ્રકારના કેસીસ સામે આવ્યા છે, જેમાં શારદા ચીટફંડ હોય બંગાળનું કે પછી સહારાની સ્કીમ હોય, આ બધામાં ponzi scheme આપણને જોવા મળી છે. હવે ઉત્તર ગુજરાતના સાબરકાંઠા Aravalli જિલ્લામાં ચાલતી બીઝેડ નામની ponzi scheme ઉપર આજે CID crime દ્વારા દરોડા પાડવામાં આવ્યા છે. CID ક્રાઇમે આજે દરોડા પાડ્યા છે તે BZ group જે છે, એટલે કે bhupendrasinh zala નામનું આ જે ગ્રુપ છે તેના ઉપર આ દરોડા પાડવામાં આવ્યા છે. અને bhupendrasinh zala જે પોતે પોતાને, કારણ કે એ કોઈ એવી અમીર વ્યક્તિ નહોતી કે જન્મજાત ગર્ભ શ્રીમંત પણ નહોતા, એક સામાન્ય પરિવારમાંથી આવનારો આ bhupendrasinh zala અચાનક જ કરોડપતિ થઈ જાય છે અને પોતે ચૂંટણી લડીને સાંસદ થવાના સપના પણ જોવે છે. આ bhupendrasinh zala જેણે જ્યારે ફોર્મ ભર્યું ત્યારે તેની ફોર્મ ભરવા માટે પણ હજારો લોકોની ભીડ ભેગી થઈ હતી અને ત્યારબાદ અચાનક જ તેણે ભારતીય જનતા પાર્ટીને સમર્થન આપી દીધું હતું. લોકસભાની ચૂંટણી 2024ની જ્યાં વાત છે અને bhupendrasinh zala એ વખતે સૌથી વધારે ચર્ચામાં આવ્યા. ત્યારબાદ Bhupendrasinh ઝાલાની BZ group જે છે તેને એક સ્કૂલને પણ લઈ લીધી છે અને આ આખી ફાઇનાન્શિયલ સ્કીમ ચલાવે છે, જેની અંદર મોટા ભાગના શિક્ષકો અને સામાન્ય માણસો કે જે પોતે પોતાના ખર્ચામાંથી કાપ મૂકીને પૈસા બચાવે છે. એ પૈસા એટલા માટે બચાવે છે કે તેમનું ભવિષ્ય સારું થાય અને તેમાં સારું રિટર્ન મળે. પરંતુ આ રિટર્ન મેળવવાની આશામાં ઘણા બધા લોકોએ, ઘણા બધા શિક્ષકોએ, ઘણા બધા એવા સામાન્ય માણસોએ, જે લોકો દિવસે એક દિવસનું કમાઈને એક દિવસનું ખાતા હોય તેવા લોકોએ પણ તેની અંદર ઇન્વેસ્ટ કર્યું અને એક જ આશાએ ઇન્વેસ્ટ કર્યું કે તેમને સારું રિટર્ન મળશે. અને રિટર્ન કઈ રીતે મળશે? તો કે અમે બિટકોઇનમાં ઇન્વેસ્ટ કરીશું અને બિટકોઇન જે અમને પૈસા આપશે તે પૈસાને અમે સામાન્ય જનતાને પાછા આપીશું, જેનું રિટર્ન જે છે અમુક સમય દરમિયાન તમને મળશે અને તેમાં લગભગ 2થી 2.5 વર્ષના સમયગાળામાં પૈસા ડબલ થઈ જાય. આ પ્રકારની એક સ્કીમ આપવામાં આવી અને એ સ્કીમમાં હજારો લોકોએ ઇન્વેસ્ટ કર્યું. કંપનીની વેલ્યુ જે છે તે લગભગ, જેનો અંદાજ મૂકવામાં આવે છે કે 1000 કરોડથી વધારેની આની વેલ્યુ થઈ ગઈ અને લગભગ 50,000થી વધારે Arvalli Sabarkanthaના લોકો જે છે તે આના ઇન્વેસ્ટર બની ગયા, જેનો વ્યાપ જે છે ધીરે ધીરે ડુંગરપુરથી લઈને મોરબી, કચ્છ સુધી તેમને ફેલાવ્યો. અને આ જે BZ group છે જે આ પ્રકારની ponzi scheme ચલાવે છે, એટલા માટે ponzi scheme છે કારણ કે નોન બેન્કિંગ ફાઇનાન્સ કોર્પોરેશન છે, જેમની પાસે આ પ્રકારે પૈસા લેવાનો અને તેમને ઇન્વેસ્ટમાં તેમને રિટર્ન આપવાનો કોઈ જ અધિકાર નથી અને છતાં આ પ્રકારની સ્કીમ ચાલે છે. કારણ કે તમને અભય ગાંધીનો કેસ તો યાદ જ હશે. 2012માં અભય ગાંધી એક મલ્ટી લેવલ સ્કીમ માર્કેટિંગનું એક આખો વ્યાપ ફેલાવ્યો હતો અને અભય ગાંધી દ્વારા એક આખી સ્કીમ ચલાવવામાં આવતી હતી, જેની અંદર કોઈ એક વ્યક્તિ જે છે એ એજન્ટ બને અને ત્યારબાદ એની નીચે સબ એજન્ટ બનાવવામાં આવતા હતા. અને સબ એજન્ટ કઈ રીતે બને? કારણ કે માઉથ ટુ માઉથ પબ્લિસિટી કરવામાં આવે. કેમ કે મને જો પૈસા મળ્યા હોય તો હું મારી સાથે લાગતા 5 જણાને કહીશ કે મને એક વર્ષની અંદર ડબલ પૈસા મળી ગયા છે અને તેના જ કારણે એ 5 જણા પણ મારા ઉપર વિશ્વાસ રાખીને તે સ્કીમમાં ઇન્વેસ્ટ કરશે, કારણ કે પૈસા મને મળેલા છે. કે સામાન્ય માણસનો આ જ તકલીફ છે કે જ્યારે જોવે છે કે પોતાના પણ સપના મોટા છે, પોતાને પણ કંઈક કરવું છે અને તેવામાં જ્યારે સામેવાળી વ્યક્તિને જોવે છે કે આને તો 1000 ઇન્વેસ્ટ કર્યા હતા અને તેની સામે તેને 2000 માત્ર એક વર્ષની અંદર મળી ગયા, તો તે પણ તેનાથી આકર્ષિત થાય છે અને તે એની અંદર ઇન્વેસ્ટ કરી દે છે. આવો વિચાર નથી કરતા. અને આવી જ રીતે અભય ગાંધીનું એક આખું સ્કીમ જે હતી તે ponzi scheme પકડાઈ હતી.
હવે આજે CID ક્રાઇમે ઉત્તર ગુજરાતના sabarkantha અને Arvalliમાં જે BZ group છે તેની જે ઓફિસીસ છે ત્યાં આગળ રેડ કરી છે, ત્યાં દરોડા કર્યા છે અને હવે ત્યાં આગળ ઇન્વેસ્ટિગેશનનો દોર જે છે તે શરૂ થઈ ગયો છે. કહેવાય છે કે 50,000થી વધારે ઇન્વેસ્ટર જે છે તે આની અંદર લાગેલા છે. તેનો વ્યાપ ખૂબ મોટો છે. આ BZ group જે છે એ BZ ગ્રુપે ધીરે ધીરે સ્કૂલની અંદર એજ્યુકેશનમાં પણ આવવાની શરૂઆત કરી દીધી હતી, કારણ કે bhupendrasinh zala પોતે પણ ધીરે ધીરે આવી જ રીતે આગળ વધતા વધતા હવે સમાજના એક આગેવાન તરીકે પોતે કામ કરી રહ્યા છે અને તેવામાં હવે આ BZ group ઉપર ઉત્તર ગુજરાતમાં CID ક્રાઇમે દરોડા કર્યા છે. જોઈશું કે આની અંદર તમે જો પોતે વિક્ટીમ હોય તો અમને ચોક્કસથી કોમેન્ટ બોક્સની અંદર લખજો, કારણ કે ક્યાંક ને ક્યાંક આ બધું જ ચાલે છે એ રામ ભરોસે ચાલે છે અને હવે પોલીસ જે છે તે આની અંદર એક્ટિવ થઈ છે અને ઇન્વેસ્ટિગેશન કરી રહી છે. આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.